નખત્રાણા મધ્યે જીપી મોટર્સ ટાટા સર્વિસ વર્કશોપ ખુલ્લું મૂકવામાં આવ્યું. નખત્રાણા મધ્યે સંત કૃપા તેમજ પંગત હોટલની વચ્ચે જીપી મોટર્સ ટાટા સર્વિસની વર્કશોપનું અષાઢ સુદ અષાઢી બીજના દિવસે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા તેમજ મહંત શ્રી ના હસ્તે રિબિન કાપીને ખુલ્લું મુકાયું હતું, જેમાં સામાજિક આગેવાનો તેમજ રાજકીય આગેવાનો અને ભાયાત પરિવાર દ્વારા ઘનશ્યામસિંહ પ્રવીણસિંહ જાડેજા, ધર્મેન્દ્રસિંહ પ્રવીણસિંહ જાડેજા, સુરેન્દ્રસિંહ મહિપતસિંહ જાડેજા, રાજદીપસિંહ બટુકસિંહ જાડેજાને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ટાટા મોટર્સ સર્વિસની તમામ જાતની સર્વિસ કરવામાં આવશે એવું ઘનશ્યામસિંહ પ્રવીણસિંહ જાડેજાએ જણાવ્યું હતું.
આજે અહીંયા નખત્રાણા તાલુકામાં ખાસ જેની જરૂર હતી, અહીંયા કને એક મોટા મોટો વર્કશોપ ખુલે તો આ અત્યારે ઘનશ્યામભાઈ, સુરેન્દ્રભાઈ, મહાવીરસિંહ, આ ભગીરથસિંહ એમના દ્વારા જે જીપી મોટર એટલે કાર્ગો ટાટાની ગાડી જે પણ છે એની સર્વિસનું કામ, કારણ કે હવે ટ્રક ટ્રાન્સપોર્ટનો ધંધો બહુ મોટો છે. અહીંયા નિગનાઇટ, પછી આપણે ખાસ નિમક અને અનેક ગાડીઓ, તો અહીંયાથી ભુજ જવું પડતું, ગાંધીધામ જવું પડતું, તે હવે અહીંયા સ્થાનિક બધી ગાડી એની સર્વિસો જે કિલોમીટર પ્રમાણે એ સર્વિસ થઈ જાય, ઓચિતાનું કાંઈ બગડ્યું હોય તો અહીંયાથી મેકેનિકલ તાત્કાલિક જઈ સાઇટ ઉપર અને એને રિપેરિંગ કરે, તો એના લીધે આ ટ્રક ટ્રાન્સપોર્ટની એક તો નખત્રાણા તાલુકાના છે એટલે એમને સર્વિસ પૂરેપૂરી મળી રહેશે. અને જે નવી ગાડીઓની વોરંટી હોય તો એનામાં પણ ઘણીવાર આળસ થતી હોય ગાંધીધામ, ભુજ જવાની કે અમદાવાદ, તો અહીંયા કને સ્થાનિક આ ખૂબ સર્વિસ મળી રહેશે. એટલે એના માટે આ એકદમ રોડ ઉપર, હાઈવે ઉપર, નખત્રાણાથી માતાના મઢ હાઈવે ઉપર જતા વર્કશોપ જે ખોલ્યો છે એનું આજે અષાઢી બીજ એટલે કચ્છનું નવું વર્ષ કહેવાય, ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું છે. તો એમને તમામને બધા ભાઈઓને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું અને જેટલા ધન્યવાદ અમે ટ્રક ટ્રાન્સપોર્ટથી જોડાયેલા છીએ, એક ધારાસભ્ય રીતે નહીં પણ એ અમે અમારા ભાઈ છે, ભત્રીજા છે અને ટ્રક ટ્રાન્સપોર્ટનો અમારો મૂળ વિષય છે, તો એના માટે ખૂબ સારી એવી સગવડ થઈ ગઈ, એટલે એના માટે અમે ખૂબ એમને અભિનંદન આપીએ.
આજના કાર્યક્રમ વિશે અમને બહુ આનંદની વાત છે. અમારા સગા છે, આમાં આને શુભકામના આપવાના આષાઢી બીજને દિવસે અમારો ધર્મ છે. આ બધા આવ્યા હતા. મારી વાત તબિયત બરોબર નથી. મને ઘનશ્યામસિંહે ફોન કર્યો, મને કે મેં કહો આવીશ જરૂર, કારણ કે તમારી આયુષ ઘનશ્યામસિંહ મેં કહો પહેલો ફર્સ્ટ આ ફોન મારો છે, તો મને ના આવું તો હું એઝ એ ટીચર તરીકે મને બહુ ઓવો લાગે, એટલે મેં કહ્યું આવ્યા. અને આ બધું પ્રોજેક્ટ જોઈને બહુ આનંદની વાત છે. આ તો પ્રોગ્રેસના કામ છે. ભગવાન એને એવા શુભ મુહૂર્તના એવા કામ આપે એવી અમારી શુભકામના. ધન્યવાદ.
મારું નામ ઘનશ્યામસિંહ પ્રવીણસિંહ જાડેજા છે.
અમે અત્યારે નખત્રાણાની બાજુમાં પંગત હોટલની નજીક અત્યારે ટાટાનું ઓથોરાઇઝ સર્વિસ સ્ટેશન નવું, એટલે ટોટલી કોમર્શિયલ વ્હીકલ માટે હાલે આજે અષાઢી બીજના અમે શુભારંભ કરી રહ્યા છીએ. આ પશ્ચિમ કચ્છના વિભાગમાં ભુજ પછી અત્યારે કોઈ પણ ટાટાનું સર્વિસ સ્ટેશન હાજરમાં ન હતું નહીં. હવેથી જ્યારે અમે આ સર્વિસ સ્ટેશન અત્યારે ચાલુ કરી રહ્યા છીએ ત્યારે આ બાજુના દયાપર, નખત્રાણા, હાજીપીરમાં, હાજીપીરની બધી ફેક્ટરીઓ, અર્ચિન, સત્યસ, ઘણી બધી નમકમાં ટાટાની ખૂબ જ મોટા પ્રમાણમાં ગાડીઓ છે, તેને અહીંયા સારી અહીંયા સુવિધા મળી રહેશે અને ટાટાના કંપનીના અહીંયા સ્પેર પાર્ટ જે અમારા અહીંથી મળશે, જે બજારમાંથી મળતા હોય છે, અન્ય કંપનીના મળતા હોય છે, એને દરેક ગ્રાહકને અહીંયાથી વિશ્વાસ છે, કારણ કે ટાટા જે ટાટા એટલે વિશ્વાસ. અત્યારે ભારતમાં આપણે એવું ચાલી રહ્યું છે કે ટાટાની કોઈ પણ પ્રોડક્ટ હોય અત્યારે ખૂબ જ વિશ્વાસની રીતે ચાલે છે, જેથી અમે દરેક ગ્રાહકને અહીંયા સારામાં સારો સંતોષ આપવાનો પ્રયત્ન કરીશું અને ટાટાના દરેક કોમર્શિયલ વ્હીકલને અહીંથી સર્વિસ કરી આપવામાં આવશે. આજુબાજુના અહીંયાથી લખપત ખાણ, હવે નવી પુનરાજપર ખાણ જ્યારે ચાલુ થવા રહી છે, ટાટાની ટાટાના વેચાણમાં ગયા વર્ષમાં ટાટાની લગભગ છત્રીસો જેટલી ગાડીઓ વેચાણી છે કચ્છમાં. તો આ બાજુ પશ્ચિમ કચ્છમાં પણ બહુ મોટા પાયે અત્યારે નમક ઉદ્યોગ છે, સિમેન્ટ ઉદ્યોગ અત્યારે ડેવલપ થઈ રહ્યો છે અને બીજી લિગ્નાઇટની ખાણ પણ ચાલુ રહી છે. ત્યારે ટાટાના દરેક ગ્રાહકને સારામાં સર્વિસ સર્વિસ આપું છું એવી અમે તમને ખાતરી આપી છીએ. આ અહીંયા અમારી નખત્રાણા જડોદર કોટડાની બાજુમાં પંગત અને શિવકૃપા હોટલની વચ્ચે છે, સંતકૃપા હોટલની વચ્ચેમાં. તો કસ્ટમરની ટાટાની પૂરી વિશ્વાસપાત્ર ટાટાના સ્પેર બધા મળી રહેશે અહીંયાથી, એમને સારામાં સારી સર્વિસ આપીશું અમે. ત્યાંના કસ્ટમરને અમે કહીશું કે તમે અહીંયા આવો ને અમારા તરફથી તમને ખૂબ જ સારી અને વિશ્વાસપાત્ર રીતે સર્વિસ આપીશું અમે. ટૂંકમાં.